ભગવદ્ ગીતા જયંતિ પહેલી ડિસેમ્બરના છે અને એની પૂર્વ સંધ્યાએ ત્રીસ નવેમ્બરના એક ગ્રંથ યાત્રા નીકળશે, ગીતા ગ્રંથ યાત્રા, જેમાં દસ તાલુકાના, એટલે આપણા આખા કચ્છ જિલ્લાના દસ તાલુકાના જે હિન્દુ જ્ઞાતિના જે સમાજો છે એ સમાજના પ્રમુખ હોય, મહિલા મંડળના પ્રમુખ હોય, યુવક મંડળના પ્રમુખ હોય અને કારોબારી સભ્ય હોય, આવા બધા દસે દસ તાલુકાના આ બધા જ સભ્યો ભેગા થશે અને એક સાથે રામધૂનથી શરૂ થશે બપોરના સાડા ત્રણ વાગે, એટલે ત્રીસ તારીખે રવિવારે, અને છ વાગે ટાઉન હોલ પહોંચશે અને ટાઉન હોલમાં આ બધા જ પ્રમુખોનું એક સાથે સન્માન થશે સ્ટેજ ઉપર અને એનું સન્માન આખા કચ્છમાંથી અમારા વીસ સાધુ સંતો બધા ભેગા થશે અને પ્રમુખશ્રીઓનું અને મહિલા મંડળના પ્રમુખશ્રીઓનું સન્માન અમે કરશું. અને તે દિવસે ત્રીસ તારીખે અને રાતના આખો પ્રોગ્રામ આઠ વાગે પૂરો થાય અમારો, એ પછી અઢાર વર્ણો, હિન્દુ સનાતન હિન્દુ ધર્મના અઢાર વર્ણો એક સાથે બેસીને ભોજન કરશે. અને તે ઉપરાંત પહેલી ડિસેમ્બર થી સાત ડિસેમ્બર ગીતા જ્ઞાન યજ્ઞ છે, જેમાં રોજ સાંજના પાંચથી આઠની વચ્ચે અમુક કલ્ચરલ પ્રોગ્રામ, બહારના વક્તાઓ ડૉક્ટર શરદ ઠાકર અને ડૉક્ટર જગદીશ ત્રિવેદી આવવાના છે. એ ઉપરાંત બીજા અલગ પ્રોગ્રામો છે ને રોજ સાંજના સાડા છ થી આઠ મારું પ્રવચન હશે ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, સ્થિતપ્રજ્ઞ લક્ષણો, લાઈફ મેનેજમેન્ટ, એટલે કે બ્રેઇન સ્ટ્રોમિંગ સેમિનારના ફોર્મમાં અમે કરશું, જેમાં અડધી પોણી કલાક કલાકનું પ્રવચન હશે અને છેલ્લી પંદર મિનિટ છે એ ક્વેશ્ચન આન્સરની પણ હશે. અને રોજ રાત્રિના જેટલા પણ લોકો આવ્યા હશે એ બધા સાથે મળીને હળી મળીને મહાપ્રસાદ ગ્રહણ કરશે. આખો જે પ્રોગ્રામ છે ને એને જાગૃતિ માટે એક જાગરણ યાત્રા એટલે કે બાઇક રેલી અમે કાઢવાના છે. ઓગણી ઓગણત્રીસ તારીખ શનિવારે બપોરના સાડા ત્રણ વાગે એ જુબેલી ગ્રાઉન્ડમાં લગભગ પાંચસો સાતસો યુવા ભાઈ બહેનો બધા પોતપોતાના ડ્રેસ કોડમાં ભેગા થશે અને જુબેલીથી પ્રમુખ સ્વામી નગરથી થઈ અને મંગલમ ચાર રસ્તા થઈ, એસટી બસ સ્ટેશન થઈ અને વીડી હાઈસ્કૂલથી પાછા જુબેલી આવી અને બાઇક રેલીનું આયોજન છે. ને આ સંદર્ભે હું અપીલ કરીશ, જે પણ કોઈ લોકો આ ધાર્મિક અને સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય પ્રોગ્રામમાં પોતાનું યોગદાન આપવા તૈયાર હોય એ બધાને મારું આહવાન છે કે આવો સાથે મળીને બાઇક રેલી કાઢી અને સાથે સાથે ત્રીસ તારીખનો જે સરસ મજાનો જે ગ્રંથ યાત્રા છે એમાં પણ ભાઈઓ બહેનો નાચતા કૂદતા બધા કાઢવાના છે. બધાને મારું આહવાન છે, આવો સાથે મળીને આપણે આપણા ધર્મનું રક્ષણ કરીએ અને આપણા દેશનું પણ સાથે સાથે કંઈક કલ્યાણ કરી શકીએ. એવું છે કે ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ આપણું હૃદય છે, યાદ રાખજો. જ્યારે પણ હૃદય હોય ને એ હૃદય રસ્તે રઝળતું હૃદય છે ને એ હંમેશા નિંદનીય છે. પણ જે લોકો ભગવદ્ ગીતા લોકોને આપી રહ્યા છે, કારણ એવો ભાવ હશે ગીતાના વિચારો બધી જગ્યાએ પહોંચે, તો ઘણી વખત ગીતાના વિચારો પહોંચવાની જે લાગણી હોય ને એટલી બધી હાઈ લેવલની હોય કે ક્યારેક ક્યારેક વિવેક ચૂકાઈ જતો હોય છે. એટલે મારી પણ એવી ઈચ્છા છે કે ભગવદ્ ગીતા રસ્તા ઉપર રઝળતી ન મળે, એ આપણું હૃદય છે. અને અમુક અમુક જગ્યાએ ધર્મમાં જોઉં છું કે એ લોકોના ધર્મ ગ્રંથો હોય ને એ લોકોના ઘરની અંદર પણ ઊંચાઈએ રાખવામાં આવતો, કોઈને ટચ ન કરી શકે એટલી બધી એની પવિત્રતા હોય. તો ભગવદ્ ગીતા પ્રત્યેની પવિત્રતા, માન સન્માન જળવાય એના માટે જ આખા પ્રોગ્રામનું મેં આયોજન કર્યું છે. કે અત્યારે સરકારનો જે એસઆઈઆરની જે પ્રવૃત્તિ, સરની પ્રવૃત્તિ છે, એમાં ઘણા બધા વર્ક લોડને કારણે, અતિ વર્ક હોવાને કારણે ઘણા આપણા શિક્ષક મિત્રો સુસાઇડ કરે એટલું બધું પ્રેશર આવ્યું છે. તો અમારું આખું જે આયોજન છે ને, એ આ બધા શિક્ષક મિત્રોને એના સ્ટ્રેસમાંથી ફ્રી કેમ થવાય, આ એનું વર્ક છે એ જ એનું ભગવાન છે. કારણ કે ભગવદ્ ગીતામાં ભગવાન કે કે તારું કર્મ એ જ તારો ઈશ્વર છે. તો પોતાનું કર્મ કે પોતાનું જે પણ કંઈ કાર્ય છે એ ભગવાનનું કાર્ય છે. એવી સુંદર મજાનું સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે આખું પ્રોગ્રામનું આયોજન કર્યું છે. એટલે બધા શિક્ષક મિત્રોનો આગ્રહ કરીશ કે આવો, સાંજના બધા કલ્ચરલ પ્રોગ્રામમાં જોડાઓ અને સાંજના સાડા છ થી આઠ ગીતાજીનું સાંભળો, સરસ મજાનો અમારા મહાપ્રસાદ ગ્રહણ કરો અને તમારા બધા જ સ્ટ્રેસને ભેગા કરી અને આપણે હમીરસરમાં બધાને એક સાથે પધરાવી દઈએ. અ, સમાજની અંદર એકસો ને પચાસ જેટલા સમાજો સાથેનું અમારું કોમ્યુનિકેશન છે અને અમારી ધારણા છે કે એકસો વીસ જેટલા સમાજો આમાં બધા જોડાશે.